I love you. મારા ફાધર પણ આજે મારી સાથે અહીંયા આવ્યા છે, તો સ્પેશિયલી આ સોંગ હું એમને ડેડિકેટ કરું છું અહીંયાથી. He is a hero અને આઈ વિશ કે દરેક દીકરીને એમના જેવા બાપ મળે, જેથી દુનિયાને ખબર પડે. Thank you. Next song છે, અ, કહેવાય ને કે એક ઉંમર તમારી થઈ જાય પછી અમુક વાત તમે મમ્મી પપ્પાને ના કરી શકો, તમારા દોસ્તોને ના કરી શકો, પણ એક ફિમેલ તરીકે તમારું જે સેફેસ્ટ પ્લેસ હોય છે કે જ્યાં તમે દિલ ખોલીને વાત કરી શકો, રડી શકો, હસી શકો, કાંઈ પણ વાત કરી શકો, એ છે ભાઈ. યસ. હે લીંબડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય, લીંબડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય, હિંચકો નાની બેનનો જેવો આમ ઝૂલણિયું ખાય, લીલુડી લીંબડી હેઠે બેની મારી હિંચકે હિંચે, લીલુડી લીંબડી હેઠે બેની મારી હિંચકે હિંચે. કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીંબડી અને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલું ઝુલાવે ડાળખી, આકાશની બેની લાડકી ને ભૈલું ઝુલાવે ડાળખી, કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી. એવું કરીએ, આપણે સાથે ગાઈએ બધા. હું થોડીક નીચે આવી જાઉં, બધા સાથે ગાઈએ. તમારે કોણ હલાવે લીંબડીથી ગાવાનું છે, ઓકે? હે લીંબડીની આજે ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય, લીંબડીની આજે ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય, હિંચકો નાની બેનનો એવો આમ ઝૂલણીયો જા, લીલુડી લીંબડી હેઠે બેની મારી હિંચકે હિંચે, લીલુડી લીંબડી હેઠે બેનુડી હિંચકે હિંચે. કોણ હલાવે લીંબડી, જોરથી, કોણ હલા ભાઈની બેની લાડકીને ભૈલું ઝુલાવ. આગળવાળા નથી ગાતા સરખું, વીવીઆઈપીને તો વધારે જોરથી ગાવું પડે. આ સ્પેશિયલ સોફા મૂક્યા છે, સ્પેશિયલ ટ્રીટમેન્ટ છે, એ લોકોને સ્પેશિયલ જોરથી ગાવાનું. કોણ હલાવે લીંબડીને, કોણ હલાવે લીંબડીને, ભાઈની બેની લાડકીને ભૈલું ઝુલાવે ડાળખી, ભાઈની બેની લાડકીને ભૈલું ઝુલાવે ડાળખી. Thank you. Next song.